આજે એક નવું જ જાદુ આપણે કરીએ. સૌથી પહેલાં તો જો બધા પત્તા નોખા નોખા છે, તમને એવું ન લાગે કે આમાં કંઈક સેટઅપ હશે, બધા છૂટા છે. આ ત્રણ જોકર આપણે કાઢી લઈએ. હવે આ જે પત્તા છે એમાં હું એક પ્રિડિક્શનનું કાર્ડ અગાઉથી મારું કાઢી લઉં છું, અહીંયા મૂકું છું આ કાઢેલું. હવે આ પત્તાને આપણે ચત્તા કરી નાખીએ અને હું અહીંયા ઉતરતી જાઉં છું પત્તા, બબે બબે પત્તા ઉતરું છું. તમને જ્યારે પણ મને સ્ટોપ કહેવું હોય ત્યારે મને સ્ટોપ કહેશો ત્યાં હું અટકી જઈશ.
સ્ટોપ.
ભલે, હવે આટલા પત્તા ચત્તા કરી નાખ, ઊંધા કરી નાખવાના. આ હાથમાં છે પત્તા એ પણ ઊંધા કરી નાખવાના. જો તમે જ્યાં મને સ્ટોપ કીધું ત્યાં જ હું અટકી છું, મારી મેળે હું ક્યાંય અટકી નથી. હવે જોઈએ કે આ પત્તું કયું છે. તો સૌથી પહેલાં આપણે એ પત્તાને ચત્તું કરીએ. જો દસો નીકળ્યો છે.
દસ.
હવે અહીંયા દસ નીકળ્યો તો પછી આમાંથી દસ પત્તા આપણે ઉતરીએ. જો આઠ નીકળ્યા હોત તો આઠ પત્તા ઉતરત, નવ નીકળ્યા હોત તો નવ ઉતરત, પણ દસ નીકળ્યા તો અહીંથી આપણે દસ પત્તા ઉતરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને આ દસમું પત્તું, ઓહો, એ પણ દસો નીકળ્યો. હવે મેં અહીંયા અગાઉ એક પ્રિડિક્શનનું પત્તું રાખ્યું છે, એ કયું છે એ આપણે જોઈએ. આ હા, એ પણ દસો છે. અને અહીંયા આગળ જ્યાં આપણે અટક્યા એ પત્તું કયું છે એ જોઈએ તો એ પણ દસો નીકળ્યો છે. જો ચારેય દસા ભેગા થઈ ગયા.
તો ચારેય દસ્સા ભેગા થઈ. વાહ ભાઈ વાહ,
કેવું લાગ્યું આ જાદુ?
સરસ સરસ.
બહુ સરસ છે.
તો હવે તમારે શીખવું છે આ જાદુ કેમ થયું?
હા, શીખ.
હા.
તો હું હવે ટ્યુટોરિયલ એનું સમજાવું કઈ રીતે કરવાનું. સૌથી પહેલાં તો કોઈ પણ એક કેટમાંથી ચાર દસા જુદા કાઢી લેવાના અને આ દસામાં આ કેટને ઊંધી પકડીને સૌથી પહેલો ઉપર એક દસો રાખવો, પછી દસમા ક્રમે બીજો દસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને આ દસમા ક્રમે બીજો દસો રાખવાનો. જો દસમા ક્રમે એક દસો છે અને સૌથી ઉપર એક દસો છે. પછી આ કેટને ચત્તી કરી નાખવાની. ચત્તી કર્યા પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ અને અગિયાર. દસ અને અગિયારમાં ક્રમે બે દસા રાખવાના.
બરોબર? હવે આને ફરી પાછી ઊંધી કરી નાખવાની. હવે એક પ્રિડિક્શનનું પત્તું આમાંથી આપણે શોધીને મૂકવાનું. ત્યારે આપણે મનમાં ને મનમાં દસ ગણી ગણવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને આ દસ મનમાં ગણવાનું અને દસો અહીંયા પ્રિડિક્શનનો મૂકી દેવાનો. પછી ચત્તા કરી નાખવાના પત્તા અને પછી સૌથી પહેલાં ત્રણ ઉતરવાના, પછી બે, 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 આ બે દસા ઉતરી જવાય પછી બોલવાનું કે તમે મને કહો ત્યાં સુધી હું ઉતર્યા કરીશ. તમે જ્યારે સ્ટોપ કહેશો ત્યારે હું અટકીશ. જો એ દશા ઉતર્યા પછી પહેલાં આપણે બોલશું ને કોઈ તરત સ્ટોપ કહી દે તો આ બાજી આખી બગડી જાય, તો જાદુ ન થઈ શકે. એટલે બે દશા ઉતરાઈ જાય પછી કહેવાનું કે તમે કહેશો ત્યાં સુધી હું ઉતરીશ, તમે સ્ટોપ કહેશો ત્યાં હું અટકી જઈશ. ધારો કે અહીંયા સ્ટોપ કીધું, અહીંયા અટકી ગયા, એ પત્તા ઊંધા કરી નાખવાના. હાથમાં રહેલા પત્તા પણ ઊંધા કરવાના. જો અહીંયા પહેલો દસો છે. પછી આપણે કહેવાનું કે આપણે આ સાઈડનું પત્તું ચત્તું કરીએ, કયું છે જોઈએ. દસ આવ્યા તો કહેવાનું કે જો નવ આવ્યા તો આમાંથી નવ ઉતરત, આઠ આવ્યા તો આઠ ઉતરત, આ દસ આવ્યા છે તો આમાંથી આપણે દસ પત્તા ઉતરીએ. આપણે દસમું તો દસ અને અગિયાર રાખ્યું જ છે દસો. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને આ દસમું પત્તું દસો અહીંયા રહ્યું, એ અગિયારમું પત્તું રહ્યું. આપણે દસ અને અગિયારમાં ક્રમે મૂકેલો દસો, તો આ બંને બાજુએ દસો નીકળ્યો. હવે આ પ્રિડિક્શન કરેલું પત્તું કયું છે એ બતાવવાનું, એ પણ દસો છે અને અહીંયા હાથમાં પણ દસો જ છે.
હા.
તો આવી રીતે ચારેય દશા નીકળે છે.
હા, સરસ. એકાદ.
તો આવડી ગયું ને આ જાદુ? તમે પણ આવી રીતે કરજો અને તમારે ઘરે બાળકોને બતાવજો, બધાને બહુ નવાઈ લાગશે જાદુ જોઈને. તો નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.